ભાવનગરમાં ઓગણીસો નેવ્યાશીમાં શરૂ થયેલ કંસારા પ્રોજેક્ટ બે હજાર પચીસમાં પણ અધૂરો. સત્યાવીસ વર્ષ બાદ પણ નદીની ધાર પર લોકો રાહ જોતા જોતા થાકી ગયા છે. હવે તો પ્રશ્ન એ છે કે કંસારા પ્રોજેક્ટ ક્યારે પૂર્ણ થશે?
ભાવનગરના કંસારા રિવરફ્રન્ટનું સપનું હવે ઠગાઈ જેવું લાગે છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં માજી ધારાસભ્ય મહેન્દ્રભાઈ ત્રિવેદીએ કમર કસી, પણ આજ સુધી રિવરફ્રન્ટનું કામ અધૂરું છે. સરકાર બદલાઈ, મનપાના વડા બદલાયા, પણ પરિણામ? કંસારા કાંઠે ગંદકી, ગટરના પાણી અને મચ્છરોનું રાજ. કહેવાતું હતું કે અહીં સિંગાપોર જેવું રિવરફ્રન્ટ બનશે, પરંતુ હકીકતમાં તો ચેકડેમમાં ગટરના પાણીનો દરિયો ઊભો થયો છે. રાજકારણીઓએ માત્ર ભાષણો અને વચનોથી મત લૂંટ્યા, પણ વિકાસના નામે કંસારા નદીની હત્યા કરી નાખી. લોકો ખુદ કહી રહ્યા છે કે પહેલાની નદી સારી હતી, આજ તો ગટરના ગંદા પાણીથી ફેલાતો રોગચાળો જ બાકી છે.
મારું નામ જિજ્ઞેશ ભરતભાઈ મોરી. મારું એટલું જ કહેવાનું છે કે હવે આ રોડ પચીસ ટકા બાકી રાખ્યો છે, તો દસ ટકા બાકી રાખ્યો છે, તો આ પૂરો થઈ જાય. બધાને બહુ રહીશોને તકલીફ પડે છે અહીંયા. અને આ ગંદકીવાળો તમે જોઈ શકો છો, એટલો જામ્યો છે કે અહીંયા અમારે કોઈ પણ નીકળવું હોય બૈરાને કે કોઈ પણ લેડીઝને તો પણ તકલીફ પડે છે. અને બીજા નંબરમાં એવું અહીંયા જીવજંતુ એટલા નીકળે છે. મારે બે છોકરા નાના નાના છે, તો બે દિવસ પહેલાં મારે અહીંયા એરું ઘૂસી ગયો હતો કોબરા, રાત્રે બે વાગે પકડાયો. એટલે જીવજંતુનો પણ બહુ પ્રોબ્લેમ છે. એટલે મારી કહેવાનું એટલી જ વિનંતી છે કે આ જલ્દીમાં જલ્દી રોડનું કામ પૂરું થાય, તો બસ એટલું.
મારું નામ માહી કુંવર કૃષ્ણ કુંવર છે. અમે કંસારાના કાંઠા એટલે કે ચૌદ નાળા પાસે રહીએ છીએ મફતનગરમાં, બરોબર છે. અહીંયા અમારું ઘર છે હામુદ તે, બરોબર. આ કામ હમણાં હાલમાં બંધ થઈ ગયું છે, એની હિસાબે પાણીનો નિકાલ નથી થતો. અમારા ઘરમાં પાણી ગળી જાય અને ગંદકી તો એટલી ને તમે જોઈ શકો છો આ ગંદકી, બરોબર. ગંદકી તો એટલી બધી છે ને, અને કોઈકને કંઈક કહેવા જશું ને કચરો નાખવા આવે તો માથાભારા તત્વો હામાં આવે થાય અમને, બરોબર છે. એટલે અમારા આ કચરાનો નિકાસ આની હિસાબે જ છે, નથી થતો, આ રોડને હિસાબે જ છે.
મચ્છરનો ને એનો ત્રાસ કેવો છે?
મચ્છરનો ને એનો ત્રાસ બહુ ખૂબ જ, બધાના અત્યારે ઘરે ઘરે ખાટલા છે, મલેરિયા રોગચાળાના ઘરે ઘરે તમે જોઈ શકો છો, બધે ખાટલા છે.
પેલા તમારું નામ?
યુનુસભાઈ અલારકભાઈ જેઠવા મારું નામ છે. હું ચૌદ નાળામાં રહું છું, કહારાના કાંઠા પાસે. અને આ ચોમાસાની પરિસ્થિતિ અત્યારે હાલની તારીખમાં એવી, પાણી અમારે અહીંયા ખાડામાં ભરાઈ જાય છે કે જેથી કરીને ઘરમાં પાણી ગરી જાય છે. આ કહારા જે બનાવ્યો છે તો પાણીનો નિકાલ નથી કરેલો જવા માટેનો. અને બીજું કે અહીંયા નકરો ઉકળો, ગંદકી, કચરો બધું નાખે છે, ભરવાવાળા આવતા નથી ટાઈમસર, અને આવે છે તો કે અમારામાં નથી આવતું એવું કહીને વિયા જાય છે. હવે અત્યારે અમારે એમાં રહેવું તો કઈ રીતના રહેવું? અને કહેવા જાય છે તો માથા ભારે તત્વો આમાં થાય છે.
મચ્છરનો કેવો?
તો શું કરવું સાહેબ, અમારે રહેવું કે વ્યૂ જવું અહીંયાથી?
ભાવનગરના કંસારા પ્રોજેક્ટનો કિસ્સો જાણે રાજકીય શોપીસ બની ગયો હોય એવું લાગી રહ્યું છે. સૌપ્રથમ બેતાલીસ કરોડની ફાળવણી, પછી વધારાના દસ કરોડ, એટલે કુલ બાવન કરોડ ખર્ચાયા બાદ પણ ચાર ટકા કામ અધૂરું છે. હવે એ અધૂરા પ્રોજેક્ટને પૂરો કરવાને બદલે સીધો વધુ એક નવો પ્રોજેક્ટ જાહેર. છેતાલીસ કરોડની નવી ફાળવણી સાથે બે હજાર અઠ્યાવીસ સુધી કામ ચાલશે એવો દાવો. પણ પ્રશ્ન એ છે કે બાવન કરોડની મહારથ પછી પણ કંસારા પ્રોજેક્ટનું અધૂરું કેમ? ડ્રેનેજ લાઇન દોડાવી વરસાદનું પાણી જમા થવાનું હતું, ત્યાં ગંદુ પાણી ચેકડેમમાં એકઠું થઈ જઈ રહ્યું છે. નાગરિકો મુશ્કેલીમાં અને મહાનગરપાલિકા પોતાનો લૂલો બચાવ કરવામાં વ્યસ્ત છે. બાવન કરોડે અધૂરો પ્રોજેક્ટ અને ફરી છેતાલીસ કરોડની જાહેરાત. શું આ વિકાસ છે કે રાજકીય બજાર? કંસારા નદી રિવરફ્રન્ટ લોકો માટે સુવિધા લાવશે કે ફક્ત રાજકારણીઓની ફ્રન્ટ પેજ હેડલાઇન? આ પ્રોજેક્ટમાં ખર્ચાયેલા કરોડો રૂપિયાનો હિસાબ કોણ આપશે? અને સૌથી મોટો સવાલ, આગામી ચૂંટણી સુધી કંસારા પ્રોજેક્ટ પૂર્ણ થશે કે નાગરિકોની હાલત હજી એવી જ રહેશે? રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.